રામ રામ ને જય દ્વારકાધીશ બધાય મિત્રોને. તો ચાલો મિત્રો, આજે આપણે સનેડો હાંકવાનો છે અને બલુંગિયા બધે હાલી ગયા છે એક વખત. તો હવે લકડ ફિટિંગ કરવાનો છે અને લકડ હાંકવાનો છે. તો ચાલો કરીએ ફિટિંગ અને જોઈએ અને કરીએ પછી હાંકવાની શરૂઆત અને જોઈએ કેવું કાલે છે. ચાલો તો મિત્રો, ફિટિંગ કરીને આવતા રહ્યા છે અહીં લકડ. બે આયરુનું લકડ બનાવ્યું છે, જોવો આવી રીતે. અને અહીંથી કરવાનું છે ચાલુ, વાઢિયા પાસેથી આ પટો હાંકવાનો છે. તો ચાલો મંડીએ હાંકવા. અને જો આ રાપુમાં ઓલું આપણે ફિટિંગ કર્યું છે દાંતિયું વાળું, એટલે બેસી જાય સારું. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા.
ચાલો તો મિત્રો, આપણે ઓલ બાજુથી લીધો હતો સનેડો હાંકવો, સામે હેઠેથી વાટિયા પાસેથી, અને અહીં સુધી પૂગ્યા છે અહીં. તો લકડ હાકી છે અહીં બે આયરોનો, અને આ બાજુ હવે એટલો પલો રહ્યો છે, તો થોડોક રહ્યો છે, અને મસ્તીનું લકડ હાલે છે. તો ચાલો થોડુંક જોઈ કેવું કાલે કેવી કસલનું પારિયું ચડે છે અને કેવોક બેહે છે. અને જો આ બગલો ભેગો ભેગો રખડે છે, આવું બેહે છે અસલનું જો. અને આવી અસલનું પારિયું થતી જાય છે. દાઢામાં થોડા થોડા સુથા વીંટી દીધા છે, એટલે મસ્તીનું હાલી જાય અને ઝીણું ઝીણું ખડ હોય એ બધું ડટાઈ જાય. અહીં સુધી પૂગ્યા છે અહીં, અને આ બાજુથી લીધું હતું, આ બાજુ એટલું હવે બાકી રહ્યું છે. તો ચાલો ફટાફટ હાંકી નાખી.
હાલો તો મિત્રો, એક વખત હાંકી નાખ્યું છે આમાં આખાઈમાં અને બીજી વખત ચાલુ કર્યું છે. તો આ સનેડો પડ્યો ત્યાંથી ઓલી બાજુ હાંકતું જવાનું છે, વાઢિયા બાજુ પાછું. એમાં ખડ વધારે હતું એટલે બે વખત હાંક નાખી અને પછી પાછું આમાં હાંક્યું બધે બીજી વખત. અને સાંજના થઈ ગયા છે અત્યારે 6 અને આ કટકી ભેગી હાંકી નાખી છે. તો આનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ઘણું બધું આજે હાંકી નાખ્યું છે અને હવે ઘડીક હાંકી કાલે પાછું ખેતરે હાંકવા જવાનું થશે. લકડ હાલે છે અને જો પાણો એવડો મૂક્યો છે, મારાથી ઉપડો એવડો મૂક્યો, બેસી જાય સારું. અને ત્રણ રાપડિયું છે. તો ચાલો બે કુથલ હાલીએ તો ત્યાં આગળ અંધારું થઈ જશે, પછી બંધ કરી દેવું. કાલે પાછા ખેતરે જાહું.